નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં ભારે વરસાદને લઈને અંબાલાલ પટેલે લેટેસ્ટ આગાહી, જાણો શું કહ્યું? જી હા મિત્રો, ગુજરાતમાં હવે ચોમાસું પૂરું થવા પર છે ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાની વિદાય અને ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલે જણાવ્યા મુજબ રાજસ્થાનમાં ભાગોમાં ચોમાસાએ વિદાય લીધી છે. ગુજરાતમાં પણ અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. તેને જણાવ્યા મુજબ ચોવીસથી અઠ્યાવીસ તારીખ સુધી વરસાદ વરસશે. બંગાળની સિસ્ટમ સક્રિય બનતા વરસાદી માહોલ રહેશે. જી હા મિત્રો, બંગાળમાં જે સિસ્ટમ સક્રિય બનશે તે દક્ષિણ ગુજરાતમાં વરસાદ લાવશે. ચોવીસથી છવ્વીસ વાવાઝોડું થવાની શક્યતા છે. જી હા મિત્રો, વધુ વાત આગળ કરીએ તો ચોમાસાનું વિદાય થતાં પણ ભારે વરસાદ વરસવાની તેમણે આગાહી કરી છે. બંગાળમાં સિસ્ટમ સક્રિય થતાં ચોમાસું પૂર થવાની અને વિદાયની સાથે ભારે વરસાદ થશે. ચોવીસથી છવ્વીસ વાવાઝોડું થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. બે વાવાઝોડા ઉપરાંત માવઠા પણ થવાની પણ તેમણે વ્યક્ત કરી છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી મુજબ આ વખતે ગરમી પુષ્કળ પડવાની છે. નવેમ્બરથી ડિસેમ્બર માસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને તે સમયગાળામાં માવઠું થશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.